નમસ્કાર. બાર જૂનની કમનસીબ ઘટનામાં લગભગ બસો ને સિત્તેર જેટલા દિવંગતો ભોગ બન્યા છે. એમના પરિવારજનોએ સ્વજનો ગુમાવ્યા છે. આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત તમામ મૃતાત્માઓને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારજનોની ઉપર આવી પડેલી આપતી સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા એમને ધીરજ અને શક્તિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું. ભાઈ બદરુદ્દીનભાઈ સાથે મારે ખૂબ વર્ષો જૂનો પરિચય હતો. જીઆઈડીસી વાપીના કારણે અમે સંપર્કમાં આવેલા. અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ સતત કાર્યરત રહેતા હતા. એક સમાજસેવી વ્યક્તિ જવાનો સમાજને તો ખોટ છે જ, પણ એમના પરિવારજનોને ન પૂરી શકાય તેવી આપદા, એવી ખોટ આવી પડી છે. એમના પરિવારજનોને પરમ કૃપાળુ પરમાત્મા ધીરજ બક્ષે એવી પ્રાર્થના.